સુરતની કેપી સંઘવી ડાયમંડ હીરા પેઢી દ્વારા હીરાના વેપારીઓ પર કરેલા કેસ પરત ખેંચવાની માંગ સાથે ભોગ બનનારા પરિવારો છેલ્લા બે દિવસથી ધરણા પર બેઠા છે ત્યારે ગઈકાલે ધારાસભ્ય કુમાર કાનાણી અને કાંતિ બલ્લર પહોંચ્યા હતા ત્યારે આજે ધારાસભ્ય વિનુભાઈ મોરડિયા અને ડાયમંડ અગ્રણી દિનેશભાઈ નાવડીયા સહિતના લોકો પહોંચ્યા હતા અને કેપી સંઘવીના પેઢીઓને આ કેસ પરત ખેંચવાની માંગ કરી હતી સુરતની કેપી ડાયમંડ હીરા પેઢી દ્વારા હીરાના વેપારીઓ ઉપર કરેલા કેસો પરત ખેંચવાની માંગ સાથે છેલ્લા બે દિવસથી વેપારીઓના પરિવારો કેપી સંઘવીની ઓફિસ બહાર ધરણા ઉપર બેઠા છે ત્યારે આજે ધારાસભ્ય વિનુભાઈ મોરડિયા અને હીરા ઉદ્યોગના અગ્રણી દિનેશભાઈ નાવડિયા ધરણા ઉપર બેસેલા પરિવારને મળવા પહોંચ્યા હતા અને તેમને સહાનુભૂતિ વ્યક્ત કરી હતી આ સાથે ધારાસભ્ય વિનુભાઈ મોરડિયાએ જણાવ્યું હતું કે કેપી સંઘવી ડાયમંડ પેઢી ખૂબ સારો ડાયમંડમાં ઇતિહાસ ધરાવે છે ઉત્કાળમાં હીરા ઉદ્યોગમાં નાદારી જાહેર કરનારા વિરુદ્ધ કોઈ કાર્યવાહી થઈ નથી તો આ બાર જેટલા હીરા વેપારીઓએ તમને ચૂકવણો કરી આપ્યો છે અને પોતાના ઘર દાગીના અને જમીન સુધી વેચી આપવાની પેઢીને ચૂકવણો કર્યો છે ત્યારે આ લોકો ઉપર થયેલા ચેક રિટર્નના કેસો પરત ખેંચવામાં આવે આ કેસોના કારણે વેપારીઓ સાથે તેમના પરિવારજનો બાળકો પણ ખૂબ હેરાન થઈ રહ્યા છે ત્યારે અમે ધારાસભ્ય તરીકે તમને વિનંતી કરીએ છીએ કે તે લોકો ઉપર થતી કાર્યવાહી પરત ખેંચવામાં આવે અને આ મેટર પૂરી કરવામાં આવે અત્રે ઉલ્લેખનીય છે કે ગઈકાલે પણ પરિવારો ધરણા ઉપર બેઠા હતા ત્યારે ધારાસભ્ય કાંતિભાઈ બલ્લર અને ધારાસભ્ય કુમાર કાનાણી પણ પરિવાર સાથે જોડાયા હતા અને કેસો પરત ખેંચવાની માંગ કરી હતી ત્યારે હવે જોવું એ રહ્યું કે કેપી સંગવી પેટી કેવો નિર્ણય લે છે બાર પરિવારોને છેલ્લા છ વર્ષથી જે પ્રમાણે માનસિક ત્રાસમાંથી લોકો પ્રસાર થઈ રહ્યા છે કોવિડની પરિસ્થિતિની અંદર કેપી સંઘવી કંપનીમાંથી લોકોએ રફ લીધેલી અને કોવિડની પરિસ્થિતિમાં દરેક વેપારીએ ખૂબ મોટા નુકસાનો પણ કરેલા આ તો નાના નાના વેપારીઓ હોય છે નાની રફો લઈ મેન્યુફેક્ચરિંગ કરીને પોતાનું જીવન નિર્વાહ ચલાવતા હોય છે પરંતુ આર્થિક રીતે નુકસાન જતા એ લોકો ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીમાં બાકી દલાલોને મધ્યસ્થીની અંદર જે કાંઈ હતું મકાનો દાગીના જમીન માલ આ બધું જ વેચીને ચૂકવણું કરેલું છે અને જે લોકો દલાલો ચૂકવણું લઈ ગયા છે એના ઓલરેડી પ્રૂફ છે પરંતુ આજની તારીખે અમે એટલી વિનંતી કરીએ છીએ કે કેબી સંઘવીના સ્વર્ગસ્થ બાબુ કાકા એ ખૂબ જાણીતું નામ આ ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર છે અને ખૂબ મોટા દાનવીર પણ હતા નાના મોટા આકસ્મિક જ્યારે પણ કઈ અઘટિત ઘટનાઓ બનતી ત્યારે હર હંમેશા આગળ આવી અને દાન આપી અને મદદરૂપ થતા એક આવો મદદરૂપ થતા નારો એક પરિવાર છે આ અમે આપણા માધ્યમથી કીર્તિભાઈને એમના સંચાલકોને વિનંતી કરીએ છીએ કે આ બાર પરિવારો આગળ કંઈ પણ નથી એ પણ અમે વ્યક્તિગત રીતે બધી તપાસો કરેલી છે અને જો કાંઈ તમને લાગે તો અમે અપાવવા માટે બંધાયેલા છે હવે અમે એટલી વિનંતી કરીએ કે આ બાર પરિવારના બાળકો રાતે સૂઈ શકતા નથી બહેનો સૂઈ શકતી નથી બાળકોને ફી ભરવા માટેના પૈસા નથી મકાનનું ભાડું ભરવા માટે પણ ઇન્કમ નથી આવી પરિસ્થિતિમાં જીવનારા આ બાર પરિવારોને તમે જે કાંઈ કાયદા કાયદા કરી હતી તેને સો ટકા સાચા હતો પરંતુ એમાંથી પણ ઉપરવટ જઈને આપે આ કેસો જે કાંઈ કર્યા છે પરત ખેંચીને આ બાર છ વર્ષથી જે માનસિક યાતના ભોગવી રહ્યા છે પરિવારોને એને મુક્તિ અપાવવા માટે આજે અમે ઇન્ડસ્ટ્રીના આગેવાન તરીકે આ પરિવારો સાથે અહીંયા બેઠા છીએ ફરી ફરી અમે વિનંતી કરીએ છીએ કે આમાં પોઝિટિવ માનવતાવાદી વલણ અપનાવી અને આ લોકોને આમાંથી મુક્તિ અપાવો જે બાર જેટલા પરિવારો બહેનો સાથે અહીંયા ધરણા પર બેઠા છે એમની રજૂઆત આજથી દસક દિવસ પહેલાં અમારી પાસે આવી હતી અને એ લોકો બહેનો સહિત ઓફિસ પર આવ્યા હતા ત્યારે પણ એ લોકોએ રજૂઆત જે કરેલી કે અમે ચુકવણું કર્યું એકવાર સમાધાન થઈ ગયું છે જે અમારી પાસે હતું એ બધું આપી દીધું છે ત્યારે ફરીથી અમારી ઉપર જે ચેક એના કરાવી અને અમારી ઉપર કેસ દાખલ કરવામાં આવ્યા છે ત્યારે અમારે જો જેલમાં જવાનું થાય તો અમારા બચ્ચાનો શું થાય આ પ્રકારની રજૂઆત થયેલી અને ત્યારબાદ પછી અમે જાણતા ડાયમંડ પ્રમુખ પાસે અને દિનેશભાઈ નાવડિયા બધા પાસેની રજૂઆતને ધ્યાનમાં લઈ આજે જે રસ્તા પર અહીંયા બેઠા છે ત્યારે હું એમને મળવા માટે અને એમના કાંઈક સમાધાનકારી વલણ થાય તે માટે હું એમને અત્યારે અહીં મળવા આવ્યો છું અને કીર્તિભાઈ એમને પણ મારી વિનંતી છે કે જ્યારે એક ડાયમંડની પરંપરા રહી છે ત્યાર સુધીમાં હજારો લોકો નાદારી લખાવી છે અને જ્યારે નુકસાન ગયું હોય ત્યારે પાસે પોતાની પાસે માલ રાખીને નહીં આપે તો એમની પાસે બધી જ કાર્યવાહી થવી જોઈએ એમની સામે પરંતુ જ્યારે ઘરબાર ઘરેણા કોઈ લોકોએ જમીન ઉપર બાપજાની આપી દીધી છે કોઈ વાર તો જયારે એની પાસે એવો કાંઈ છે જ નહીં તો હું માનું છું કે વિનંતી કરું છું કીર્તિભાઈને કે આવા કેસ પાછા ખેંચી અને બહેનોને આવા યાતનામાંથી એમને મુક્ત કરવા જોઈએ અને માનવતાવાદી વલણ અપનાવવું જોઈએ અને આમની તો બહુ બહુ મોટી મહાન પેઢી છે અને ઇતિહાસ પણ રહ્યો છે ત્યારે આવા ફક્ત બાર લોકો અને એમની પાસે નથી તો એમને જેલમાં જવાથી મોકલવાથી કાંઈ હાથમાં નહીં આવે અને મારી વિનંતી છે કે માનવતાવાદી વલણ અપનાવે અને આ બહેનોને એના ત્રાસમાંથી મુક્ત કરે જયશ્રી બેન મારું નામ છે અમે અત્યારે ખૂબ હેરાન થઈ રહ્યા છીએ બસ અમે કીર્તિ સાહેબને એટલે વિનંતી કરીએ છે કે અમને ન્યાય આપો અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ધારણા પર બેસીશું અમે પાંચ થી છ વર્ષ અત્યારે હેરાન થઈ રહ્યા છીએ અમારા છોકરા અમે ગામડે રહું છું બધા અમે ઘરવાળા અલગ અલગ રહીએ છીએ નથી કંઈ કામ કરી શકતા કે નથી કઈ કરી શકતા તો અમારા છોકરાને આગળ ભણાવવા માટે બધી ખર્ચો તો જ હોય ને અત્યારે મંદિરનો માહોલ છે તો આગળ શું કરી શકે બસ અમે એટલી વિનંતી કરીએ છીએ માફી માંગે છે એની પાસે કે અમને ન્યાય આપે ત્યાં સુધી અમે બેઠા રહેશે ધારણા પર ત્યાં હા અમે બેસ્યું બધા બીરો રિપોર્ટ એસ ટોન્ટ ઓન યુ સુરત